નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મહારાષ્ટ્રના નાસિક જિલ્લામાં વાણી ગામ નજીક ભવારી ધોધ નજીક ઘાટ વળાંક પર એક ભયાનક અકસ્માત સર્જાયો હતો, જ્યાં એક ઇનોવા કાર આઠસો ફૂટ ઊંડી ખીણમાં ખાબકતા એક જ પરિવારના છ શ્રદ્ધાળુઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. શ્રદ્ધાળુઓ સપ્તશૃંગી ગઢ માતા સપ્તશૃંગીના દર્શન કરીને પરત ફરી રહ્યા હતા ત્યારે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અહેવાલ અનુસાર ઘાટ રોડ પર ઓવરટેક કરવાનો પ્રયાસ કરતી વખતે ઇનોવા કાર અચાનક કાબુ ગુમાવી દીધી અને સીધી ખીણમાં ખાબકી હતી. મૃતકોની ઓળખ કીર્તિ પટેલ, રસીલા પટેલ, વિઠ્ઠલ પટેલ, લલિતા પટેલ અને પંચન પટેલ, મણિબેન પટેલ તરીકે થઈ અને બધા પિંપળગાંવ બસવંતના રહેવાસી હતા. અકસ્માતની માહિતી મળતા જ પોલીસ, સપ્તશૃંગી ગઢ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમ અને ગ્રામ્ય પરિષદના સભ્યો ઘટના સ્થળે પહોંચ્યા અને કાર જ્યાં પડી હતી તે સ્થાન અત્યંત જોખમી અને લગભગ આઠસો ફૂટ ઊંડી હતી, જેના કારણે બચાવ ટીમને નીચે ઉતરવું મુશ્કેલ બન્યું હતું. મૃતદેહ હજુ સુધી મળી આવ્યા નથી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.